નમસ્કાર મિત્રો, તમારું કોઈ કામ કરો છો, કોઈ પણ કામ તમે કરો છો અને છેલ્લે સુધી તમે જાઓ અને ત્યાં જઈને તમે અટકી જાઓ, તમે એ કાર્યમાં સફળ નથી થતા. તમને તે કાર્યમાં કોણ અટકાવે છે અને એ કાર્યમાં તમને સફળતા કેમ નથી મળતી? તો મિત્રો, છેલ્લે સુધી આ video જોવાની કોશિશ કરજો તો તમને ચોક્કસ ખ્યાલ આવશે કે આ video દ્વારા આપેલી માહિતી કેટલા અંશે તમને યોગ્ય ગણાય છે તે તમને કોમેન્ટમાં જણાવવા વિનંતી કરું છું. મિત્રો, ધારો કે તમે કોઈને ઉછીના પૈસા આપેલા હોય અને એ પૈસા તમારે એના સમય મર્યાદા પૂરી થાય એ વખતે લેવાના હોય અને સામેવાળા તમને એમ કહે કે આજે તમે તમારા પૈસા લઈ જજો, પછી તમે એમના જોડે પૈસા લેવા જાઓ તો પછી ભાઈ કે કોઈને તમે આપેલા હોય એવું તમને કહે કે ભાઈ આજે પૈસાનું સેટિંગ નથી થયું, હું તમને પછી આપી દઈશ. પહેલાં તો એ ભાઈએ તમને જ ફોન કર્યો હોય અને પછી તમે લેવા જાઓ ત્યારે એવું કહે કે આજે સેટિંગ નથી થયું. આવું કેમ બને? કોણ અટકાવે છે તમારા કાર્યને? આ પણ એક સવાલ છે. બીજું મિત્રો, કે તમે કોઈ ધંધો કરી રહ્યા હોય, મૂડી રોકાણ કરી દીધું હોય, તમે પહેલાં કરતાં પણ ડબલ મહેનત કરતા હોય અને તમને સફળતા ન મળતી હોય. ધારો કે તમારે જે કાર્ય કરવાનું હોય અને કાર્ય તમે છેક અણી સુધી પહોંચો છો, છેલ્લે સુધી પહોંચો છો, છતાં પણ તે કાર્ય સફળ ન થાય, એને કોણ અટકાવે છે? આવું કેમ બને? આ પણ એક સવાલ છે મિત્રો. બીજો મિત્રો કે તમારા બાળકો ઉંમર થઈ ગઈ હોય, બહુ મોટા થઈ ગયા હોય, છોકરો હોય છોકરી હોય, આપણા પરિવારમાં બહુ ઉંમરલાયક થઈ ગયા હોય અને એમના સગપણ ના થઈ હોય, લગ્ન ના થયા હોય, આવા ઘણા બધા પ્રશ્નો મિત્રો તમારા પરિવારમાં, તમારા સમાજમાં, તમારા કુટુંબમાં આ બધા કાર્યો અટકી ગયેલા પડેલા હોય છે. ઘણા લોકોના પ્રશ્નો એવા હોય છે કે મારા છોકરાની કે મારી છોકરીની ઉંમર થઈ ગઈ છે, કોઈ સારા સગા નથી આવતા, સારા માગા નથી આવતા, હવે મારે શું કરવું? અમને કોણ નડે છે, અમને કોણ અટકાવે છે, અમારું કોઈ કાર્ય સફળ કેમ નથી થતું? આવા ઘણા બધા પ્રશ્નો મિત્રો જીવનમાં આવે છે અને તમને નથી સમજી શકતા કે તમારું કોઈ પણ કામ અટકી કેમ જાય છે, એને અટકાવે છે કોણ? આનો તમે કોઈ દિવસ તમે એની કોઈ જોડે તમે સલાહ કે કોઈ જોડે સૂચન તમે નથી કરતા તો તમને રસ્તો મળતો નથી. આપણે કહેવાય છે ને કે પૂછે માર્ગ મળે.
મિત્રો, એટલા માટે પહેલાં તો ઘરના વડીલોને પૂછવું જોઈએ કે આ કાર્ય કરવાથી શું થાય, આમાં મને સફળતા મળશે, નફો થશે કે નુકસાન, એ આપણા ઘરના વડીલોને સલાહ સૂચનથી આપણું જીવનને આગળ વધારવું જોઈએ. મિત્રો, હવે તમે જે કોઈ કાર્ય કરો છો અને એમાં તમને સફળતા ન મળતી હોય, તે કાર્ય અટકી જતું હોય, તમારા બાળકોના લગ્ન, તમારા ધંધામાં સફળતા ના મળે, કોઈ માનસિક ટેન્શન હોય, કોઈ પરિસ્થિતિ કદાચ એવી હોય, કોઈનું લેવડ દેવડ ન સચવાતી હોય, સમાજના વ્યવહારો ન થતા હોય, આ જીવનને તમારે ઘણું ઉજળું બનાવવું છે પણ તમે કોઈ રીતે સક્ષમ ન ધરાવતા હોય, તો તમને કોઈ કાર્યમાં તમને અડચણ કોણ થાય છે, તમને નડતર કોણ બને છે, આ બધા પ્રશ્નો તમારા જીવનમાં, આપણા સૌના જીવનમાં હોય જ છે. એટલા માટે મિત્રો, જો જીવનમાં તમને કોઈ કાર્યમાં અડચણ થતું હોય તો સૌ પ્રથમ તમારે તમારા જે માતા પિતા છે એમના આશીર્વાદ લેવાના છે. એમને જણાવવાનું છે કે મારે કોઈ કાર્ય થતું નથી, શું મુશ્કેલી છે, કંઈ રસ્તો બતાવો. એ આપણા ઘરના વડીલ હોય, માતા પિતા, દાદા દાદી, કાકા, કુટુંબ, આખું પરિવાર, જેના જોડે જે વડીલ હોય જોડેથી સલાહ સૂચન લેવાની, એમના આશીર્વાદ લેવાના. જે મિત્રોને કુટુંબ પરિવારથી કોઈ સહારો ન મળી રહ્યો હોય તો આવા મિત્રો એમના જે કુળદેવી હોય, કુળદેવી જોડે સાચા હૃદયના પવિત્ર ભાવથી પ્રાર્થના કરી અને એમના આશીર્વચન લેવાના હોય છે અને આપણી બધી જ તકલીફ આપણા કુળદેવીને જણાવવાની હોય છે. એ માતાજી તમને સપનામાં રસ્તો બતાવશે. ત્રીજું મિત્રો, કે આપણે આપણા કુળથી ઉજળા હોઈએ છીએ, આપણા વંશથી આપણે ઉજળા હોઈએ છીએ. આપણા વડીલો, આપણા પૂર્વજ જે થઈ ગયા હોય એમના કર્મોથી આપણે ઉજળા હોઈએ અને એમના કર્મોના આધારે આપણે આ જિંદગી જીવતા હોઈએ છીએ. એમને જ આપણને આ કુળના અંશ બનાવ્યા છે, એટલે આપણા કુળના આધારે આપણે જીવતા હોય. એટલા માટે આપણા જે પૂર્વજ દેવ હોય, આપણા જે પૂર્વજો થઈ ગયા હોય, એમનો જો ફોટો હોય તોય અને એમનો નામ લઈને તમે paniyari એ દીવો કરો અથવા અગરબત્તી કરો એમના નામની, તો તમારા પૂર્વજ તમારા ઉપર જો પ્રસન્ન થઈ અને તમને જે સલાહ સૂચન આપે સપનામાં આવીને, એ પ્રમાણે જો તમે કરો છો તો તે બધા જ કાર્યો તમારા સફળ થઈ જશે. મિત્રો, પૂર્વજ પૂજો, પૂર્વજની સેવા કરો. પૂર્વજ દેવને જે લોકો માને છે એ લોકો ખૂબ સુખી અને ધનવાન હોય છે. કુળદેવી પહેલાં પણ તમારા પૂર્વજનું સ્થાન અને માતા પિતાનું સ્થાન સર્વશ્રેષ્ઠ ઊંચું સ્થાન હોય છે. એટલા માટે માતા પિતા, પૂર્વજ, વડીલો અને કોઈ સાધુ સંતના ચરણે તમે જાઓ છો, કોઈ એવા ભગવા ભેખના ચરણે તમે જાઓ છો અને એ તમને સાચી સલાહ આપે છે, તો તમારા જીવનમાં જે ધારેલા કાર્યો હોય, કોઈ ધર્મના કાર્યો હોય, કોઈ સેવાભાવી કાર્યો હોય, તમારા પરિવારના, તમારા કુટુંબના, કોઈ બાળકોના લગ્ન, તમે ધંધાના, નોકરીના દરેક પ્રશ્નનો ઉકેલ તમને ત્યાંથી મળી જાય છે. એક પૂર્વજદેવ, એક કુળદેવીમાં અને ગુરુજન, આમના વચનો તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ અને તમારું માનસિક, શારીરિક સ્થિતિ પણ બધી રીતે તમને ત્યાંથી તમને રાહત મળે છે અને આગળ જવાનો રસ્તો પણ તમને ત્યાંથી મળે છે. મિત્રો, આ video મેં મારા જાત અનુભવેથી બનાવેલો છે. ન કોઈને અંધશ્રદ્ધામાં નાખવાનો પ્રયત્ન કર્યો છે, ન કોઈને કોઈ ખોટી ભ્રમણાઓમાં કે ખોટા ભ્રમમાં કોઈ પણ વ્યક્તિ, માણસો, મિત્રો કોઈએ પણ ખોટી ભ્રમમાં કે અંધશ્રદ્ધામાં નાખવા માટે આ વિડીયોનો કોઈ ખોટો પ્રયત્ન નથી કરેલ. એટલા માટે મેં મારા જાત અનુભવેથી આ video બનાવ્યો છે. જો તમને કોઈ અમારા બોલવામાં કે અમારાથી કોઈ ક્ષતિ થઈ ગઈ હોય તો અમને માફ કરવા વિનંતી કરું છું અને તમારા બીજા મિત્રોને આ video શેર કરવાની હું વિનંતી કરું છું. જય ગુરુદેવ, જય માતાજી.